વડોદરાના રાઉપુરા પોલીસ સ્ટેશનમાં પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે રાત્રે બાર કલાકે નવા કાયદાનો અમલ શરૂ કરાવ્યો ત્યારે બદલે હવે મુજબ છ અને મહિલા તથા વૃદ્ધોની સુરક્ષા વધશે ઝીરો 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 વન આવસ આ એક ઐતિહાસિક ઘડી છે સમગ્ર દેશમાં ગુજરાત રાજ્યમાં અને વડોદરા શહેરમાં આજે ત્રણ નયા નવા ક્રિમિનલ કાયદાઓનું અમલીકરણ શરૂ થઈ ગયું છે ભારતીય ન્યાય સંહિતા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ મંત્રાલય ભારત સરકારના જાહેરનામા મુજબ આજની તારીખથી અમલમાં આવી રહ્યું છે આ એક અઢારસો સાહીઠથી ચાલી રહેલા જે એક ઐતિહાસિક લેજિસ્લેટિવ રિઝીમ હતી આમાં બદલાવ લાવીને એક ન્યૂ ઇન્ડિયાના એક ન્યૂ ઇનિશિયેટિવ તરીકે આજે આ નવા કાયદા અમલમાં આવી રહ્યું છે અને વડોદરા શહેર પોલીસને ગર્વ છે કે આપણે આ એક ઐતિહાસિક ઘડીનું સાક્ષી બની રહ્યા છીએ અને શહેર પોલીસ દ્વારા આ કાયદાના ઇમ્પ્લિમેન્ટેશન માટે તમામ પ્રકારના પૂર્વ તૈયારીઓ ત્રણ હજારથી વધુ પોલીસ અધિકારીઓને કર્મચારીઓને તાલીમ આપી છે જે આ કાયદા હેઠળ એ પરિવર્તનાત્મક યા ટ્રાન્સફોર્મેટિવ ચેન્જીસ જે લાવવાનું છે અપ્રોચથી એક જસ્ટિસ આધારિત ન્યાયિક વ્યવસ્થા આધુનિક તકનીકોનો ઉપયોગ અને ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીના જે ઇન્ડિયન ઇથોસ છે આના આધારિત આ કાયદા સાચા અર્થમાં ટ્રુ લેટર સ્પિરિટ આપણે કહીએ ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવે તે માટે પોલીસ વિભાગ તરફથી અને ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમના અન્ય જે હિસ્સાઓ છે એમના તરફથી પણ પૂર્ણ તૈયારી સાથે આજે આપણે ઇન્વિટેશન કરી રહ્યા છીએ તો આજથી જ દાખલ થનાર તમામ ગુનાઓ આ કાયદા હેઠળ દાખલ થશે અને કાયદા હેઠળના જોગવાઈઓ મુજબ દરેક તપાસ કરનાર અમલદાર ઇન્વેસ્ટિગેશન પણ આ પ્રકારનો કરશે અને મને વિશ્વાસ છે કે આ નવા લેજિસ્લેટિવ નજીમ અંતર્ગત જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે તો શહેરજનોને ન્યાય આપવાની પ્રક્રિયામાં આ દિશામાં આ એક મહત્ત્વનું ઇનિશિયેટિવ છે અને આપણા આખા શહેર પોલીસ તરફથી ખૂબ મહેનતથી શ્રદ્ધાથી અને ઇમ્પ્લિમેન્ટ કરીને એમના એક જસ્ટિસ ડિલિવરીમાં એક ક્રિટિકલ વિંગ તરીકે પોલીસ કામ કરશે અને હું મારા સાથી અધિકારીઓ દરેક પોલીસ કર્મચારીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું આ મહત્વના ઘડીએ અને સાથે વિશ્વાસ વિશ્વાસ છે કે અન્ય વિભાગો સાથે સંકલનમાં રહીને આપણે સંપૂર્ણપણે ઇમ્પ્લિમેન્ટેશનમાં સફળ રહીશું એકસો ચોસઠ જૂનો કાયદો કેટલો કેટલો પડકાર હતો જ્યારે હવે એને ઇમ્પ્લિમેન્ટ કરીને એના આ તરફ લઈ જવા માટે ભારતના જે પાર્લિમેન્ટ છે ઇન્ડિયન પાર્લિમેન્ટ એકસો ચાલીસ કરોડ જનતાના પ્રતિનિધિત્વ કરતાં પાર્લિમેન્ટ આ કાયદાઓને પાસ કરી છે આ એક વિભાગ માટે પડકાર છે અને મને વિશ્વાસ છે કાર્ય રીતે આને ઇમ્પ્લિમિન્ટેશન કરીશું અને જે એક્સપેક્ટેશન છે આ પૂરું પાડીશું અને જનતાને સુરક્ષા સલામતી અને ન્યાય દિશામાં આપણે સફળતાપૂર્વક કામ કરીશું સર સામાજિક દ્રષ્ટિએ શું બદલાવ કરીશું કોઈ ડિસ્કશન નહીં કરે

Okay, okay.